સો મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 7/4/2025 ને સોમવાર, ચૈત્ર સુદ દસમ તિથિ છે. આજે ધર્મરાજ દશમી તરીકે ઓળખવામાં આવે છે. આજે પારણા દશમી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે લોકોએ નવરાત્ર કર્યા છે એ લોકો આજે પારણા કરશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે રાત્રે 8:01 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત, ઉપવાસ વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુષ્ય. પુષ્ય નક્ષત્ર આજે મળસ્કે 6:25 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આ આશ્લેષા નક્ષત્રમાં જ્યારે પણ બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એને પોતાને, એની માતાને અને લગ્ન બાદ એની સાસુને નડતરરૂપ બનતું હોય છે અને સંતાનમાં પણ તકલીફ આવતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. ધૃતિ યોગ આજે સાંજે 6:19 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે 7:38 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ 8 તારીખે સવારે 7:55 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લો, જેથી કરીને જીવન સરળ બની જાય, તમારા જીવનનો ભાર ઉતરી જશે. ઘણા લોકોને એવું હોય છે કે વિધિ કરાવીએ એટલે કામ થઈ જાય, એવું નથી હોતું, પણ જીવનનો ભાર ઓછો થતો હોય છે, કાર્યમાં સિદ્ધિ મળતી હોય છે, રૂકાવટ ઓછી આવતી હોય છે. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્ર, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું હોય, કોઈ આજે યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે આજનું સુકન કરીને જશો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસે એમ તો સોમવાર છે. આજે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળો, ઘરમાં દેવસ્થાનમાં પગે લાગી લો. આજના દિવસે પક્ષીને દાણા નાખવાથી પણ ઘણો લાભ થાય છે અને ખાસ કરીને આજે આશ્લેષા નક્ષત્ર પણ છે, એટલે ચોખાના લોટની લાડોળી બનાવી દો. એમાં ખાંડ નાખવાની, દૂધ નાખી ગોળ લાડોળી બનાવી દેવાની અને 21 લાડોળી બનાવી અને વહેતા પાણીમાં પધરાવી દો. લક્ષ્મી દેવીની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજના દિવસે ખાસ કરવા જેવો આ પ્રયોગ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરવું બહુ ઉત્તમ રહેશે. કાર્યમાં સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આજના દિવસે જે કાર્ય તમે કરો છો એનું સુખ લાંબો સમય સુધી પ્રાપ્ત થઈ શકે એવો દિવસ છે. આજે દસ્તાવેજ પર કોઈ ફોર્મ પર સાઇન કરી શકો છો, પશુની ખરીદી કરી શકો છો, વાહન વગેરે ખરીદી પણ કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઇન્ટરવ્યૂમાં પણ સફળતા મળે અને ભવિષ્યમાં લાભ પણ બહુ થાય છે. આવક વધે અને જાવક ઘટે છે એવો આજનો દિવસ છે. પરંતુ ધ્યાન રાખો, આજના દિવસનું આવું જે ફળ છે તે આજે સવારે 6:25 સુધી જ છે, પણ સવારે 6:25 પછી તમે કામ કરશો આજે, તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરશો તો કાર્યમાં તમે ઉઘાડા પડી જશો, ખુલ્લા પડી જશો, તમારી બધી પર્સનલ બાબતો બહાર પડી જાય. એટલે તમે કોઈ વેપાર ધંધો કરવા માંગતો હોય, એમાં કોઈ ખાસ કિંમતી બાબતો હોય, કિંમતી વસ્તુઓ હોય, તે બહાર જાહેરમાં આવી જાય છે. આજે તમે કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરો તો જાહેરમાં આવી જાય, જેના કારણે જોખમ વધી જાય છે. તમને અમુક બાબતો એવી હોય છે જે સિગરેટ રાખવાની હોય છે અને એના માટે થઈને આજે તમે ધંધો ચાલુ કરો તો એ બાબતો બધી બહાર પડી જાય, લોકોને ખબર પડી જાય, જેના કારણે તમને ધંધામાં મોટો ફટકો પડી શકે છે અથવા તમારા શત્રુઓને વિજય પ્રાપ્ત થઈ શકે છે. આજે કરેલા કાર્યમાં મોટે ભાગે જોખમ રહે છે. આત્મવિશ્વાસ પણ તમારો ડગી જશે, ફરી પાછા કામ કરવા માટે પણ પ્રેરાશો નહીં. આજના દિવસે ખરીદી કરવા માટે પણ બરાબર નથી, વેચાણ કરવા માટે પણ બહુ યોગ્ય સમય નથી. આજે નવા વસ્ત્ર પણ ન પહેરશો. માનસિક ટેન્શન એટલું બધું આવી જાય, ડિપ્રેશનમાં આવી જશો કે તમારે જ્યોતિષને પણ મળવા જવું પડે. માટે આજના દિવસે કોઈપણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે સવારે 6:25થી લઈ આવતીકાલે સવારે 7:55 સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરશો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે ભગવાન શંકરના મંદિરે જઈ પાણી ચડાવવા જવાનું ભૂલશો નહીં. Chaitra Mash ચાલે છે, આશ્લેષા નક્ષત્ર છે. પીપળાની ફરતે પણ દૂધ જવ પાણી ચડાવવાનું આજે પણ બહુ મહત્વ હોય છે. નાગનું નક્ષત્ર છે. પીપળા પાસે પૂજા કરવાથી પિતૃ તૃપ્ત થતા હોય છે. પીપળાને દૂધ જવ પાણી ચડાવવાનો એક ટાઈમ હોય છે, બપોરે 12 વાગ્યા સુધીમાં ચડાવો, પછી મોડેથી ન ચડાવવું. ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દેવું. આ પાણી ચડાવવાનું બહુ જ મહત્વ છે, ખાસ કરીને ચૈત્ર મહિનો ચાલે છે એટલા માટે ખાસ ચડાવજો.
આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે દશમ્યામ અંતર્ગત એકાદશ્યામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.